રાજકોટના ધોરાજી શહેરમાં મતદાન દિવસને લઈને મોજીલા મહોત્સવ મંડળ દ્વારા અનોખો પ્રયોગ કરવામાં આવ્યો રાજકોટના ધોરાજી શહેરમાં વહેલી સવારથી જ મતદાન મથક ઉપર લોકોની લાંબી લાઈનો જોવા મળી આવી ત્યારે મોજીલા મોટો મંડળ દ્વારા મતદાતાઓ માટે જે મતદાન કરી આવે પોતાનું નિશાન બતાવી આપે તેવા લોકોને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી અને લોકોને વધુમાં વધુ મતદાન કરવા મોજીલા મહોત્સવ મંડળ દ્વારા અપીલ કરવામાં આવી હતી અને આ તકે મનસુખભાઈ માંડવિયાએ પણ હાજરી આપી હતી કાર્યા પ્રમુખશ્રી મોજીલા મહોત્સવ મંડળ મોજીલા મહોત્સવ મંડળે લોકશાહીના પર્વમાં એક અનેરો મેસેજ જાય એક અલગ સંદેશ જાય એના માટે એક નવતર પ્રયોગ કરેલ છે એકસો બ્યાસી નંબરના બૂથમાં જે લોકો મતદાન કરે અને બપોર સુધીમાં વધારે મતદાન થાય એના માટે અમે બપોરે એક જમણવારનું આયોજન કરેલ છે એ જમણવાર એટલા માટે કરેલ છે કે ભાઈ બપોર સુધીમાં વધારેમાં વધારે મતદાન થઈ જાય બપોર પછી તડકો ગરમી વધારે હોય છે અને અમારા બૂથના બધા લેડીસોને રસોઈ ના કરવી પડે અને બપોરે ન જાવું પડે મતદાન કરવા અથવા બપોર પછી ન જવું પડે એના માટે અમે એક આ નવતર પ્રયોગ કરેલ છે લોકોને સંદેશ એ છે કે આ લોકશાહીનો મહાપર્વ છે લો મત છે એ આપણો એક અબાધિત અધિકાર છે એ અધિકારનો ઉપયોગ કરો વધારેમાં વધારે મતદાન કરો અને રાષ્ટ્રવાદી પાર્ટી રાષ્ટ્રનું જે કામ કરે છે આપણે એને મતદાન કરવાનું છે